એટલે તારી ગામમાં આવી ગયો, કોઈ દેખાતો છે ને. એ છોકરા આવજો.
બોલ બેન.
હા, આપણા રમેશજી લાલાજી ઘર ચોકન આવ્યું?
એટલે આ આ તો પેલા ભોંડા નથી થઈ જાય છે. બબરભાઈ, ઓથી હેડો જા, સીધી ગલી આવશે ત્યાં છેલ્લી ઘર.
હા, આ સાઈડ. સારું,
ઘર કે બતાવો આવો.
હા, તમે આગળ તો હું આવું જોડો.
હા, એટલે આપણે રમવાનું પડી રહે એટલે ચડી રે.
હા, હવે જાઓ, હવે ખબર પડી કે આ સાઈડ આવી. હા, તો બાઇકની કિકેટ તૂટી ગઈ,
તું બધા ભેજું બહાર હવે.
રિટર્ન થતું નહીં. બોલો, બાઇક આવી રીતે નવું લાવું. એટલે બસ છોકરા. હા ને, હા જોડો.
ઓય, આરું ઘર આવો હન.
હા,
એટલે આપણે પેલા શેતન એટલે અમે રમવા જાઓ, ઓમણી જાવ.
એટલે આ કોઈ દેખાતું નહીં. રમેશલાલ, એ રમેશલાલ આવજો.
એ આવો.
કહું, હું પાટણથી આવ્યો છું, સરસ્વતીથી.
હા, ઘર મંજૂર છે એમ?
તમે ઘર મંજૂર થયેલું હે. હા હા
સરસ છે સાહેબ. સારું દે
હા, તમારે ને ફોટા પાડવા પડશે. ફોટા, હા, ફોટા પાડવાના.
ફોટા પાડા છે એમ? સારું, વાંધો પેલો હેલો, ખાટલે બેહો, પોણી બાણી પર ફોટા પાડા આપણે.
હા, રોડો. સારું.
પોણી તો તૈયાર રાખા આપણે. મારું ગુરુ મારે તો મેળા છે કઈનું ઘર મંજૂર થયું છે, હવે આવ્યું છે જબરદસ્ત હરખાઈ આવી છે મારે. હેડ્યું હેડ્યું ઘરે આવી છે સાહેબ, આવ્યા છે ને પોણી પાડે પેલું પછી વાત. હા, અરે સોલે જબરદસ્ત.
તમારો સ્વરો જબર હે.
હલે પાણી પીઓ,
હા હા,
પાણી પીઓ.
હમ, લઈ લો.
પીધો પાણી?
હા હા, પીધું.
સારું,
હવે મારે બીજે ઠકાણે જવાનું છે, ફોટો પાડી નાખ્યો આમ ઘરનો.
ફોટો પાડો લડો ચાલ, હેડો લડો ચાલ.
હા, હેડો. રમેશલાલ, આટલે ઉભા, હું તમારો ફોટો પાડું.
હા હા, વાહ બરોબર. આ ફોટો પાડે મારા સાપરા નો ઉવે.
હા હા, આટલે ઉભા.
હા ચાલ, પાછો પાછો સાપરા ટોપ
સારું સારું, પડી ગયો. પેલા કાં આપતા પેલા.
અહીંયા આપો પડે.
હા, હવે હા,
હેડો, બી એ પાડી લો.
ચાલો તાન, હવે હું જાઉં, મારે બીજે ઠેકાણે જવાનું છે એટલે.
હા જો તારે
રમેશલાલ, હું જાઉં તાન.
બરાબર સાહેબ, ચાપણ કરી દો.
ના, હાલ નહીં કરો, મોડું થાય.
એવું છે?
હા હા,
અને સાહેબ આપણે ચેક ક્યાં આવશે?
તમારે ચેક ચાણ આવશે ખબર હે?
હા, હોવા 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 આવી જાય ને?
એ જો આજ શનિવાર થયો છે ને, હા, શનિવાર છે તો કાલ રવિવાર છે ને, સોમવાર તમારે નક્કી ખાતામાં આવી જાય. હા, નક્કી.
સારું જાઓ.
સારું, હેડો તાન, આવજો.
હા તો આવજો.
સારું.
આવો એ હા હેડો, ઘર તો મંજૂર છે. તો મારે ચેક નાખવા દો ને પછી વાત ઘરે હું ફોન ચાલુ રાખું. હાલ તો કોઈ નહીં. આ પડતું કરો અને સાબરો પતો કરે અને કારીગરને બોલાવો, પાયા બાયા ગોદી નાખો, પછી વાત અસલ ઘર મસ્ત મકાન બનાવી દઉં. મને કારીગરને ફોન કરવા દે. ફોન કરો પછી.
હેલો કારીગર, આપણે ઘર બનાવવું હતું. કેટલા છો તમે? ઘેર છે? હા તો મારે ઘેર આવો ને યાર, આપણે માપ બાપ લઈ લે ઘરનું. મારે ઘર મંજૂર છે ને, તે ઘર અસલ બનાવવું છે. હાલ આવો. એ હા તો આવો, હું ઘેર જ છું. બધું માપ બાપ જોઈ લો ઘરનું અને કેટલું પેલું થાય છે. એ સારું, આવો તાર. હા
શું હતું? ઘેર આવું એમ? ઘર મંજૂર થયું છે એમ ને? માપ લેવું છે, બધું ઘર કરવું છે એમ ને? આ પૈસા ચોટ લાયા તમે? સગવડ નથી ને આ બધું નથી તાત્કાલિક ઊભું કર્યું તમે રમીલાલ? તો એ પેલું તો કર્યું નહીં ને? ભલે હા, રોડ હું આવું જ ચોડો. એ આવી ગયો હો, દસ મિનિટમાં આવી ગયો. હોડો કેરો રમેશલાલ, એમાં આપણો પૈસા ચોટ લાવ્યો? માં આપણો ઘરમાં મારે ખાવાના ફોફા હતા ને આપણો ઘર તાત્કાલિક ઘર ઊભું કરે એટલે મારો રમેશલાલ જો કમાણો લાગે છે. ભાવ બરાબરનો ફૂલ ભાવ થોડી આજ મોકો જ બરાબરનો મળ્યો છે.
તો ભરો.
રમેશલાલ ઘણા દાડાથી હાથમાં દાદ આવ્યો છે. તોડી નાખું ફૂલ ભાવ આલું, કેમ કે આટલામાં કોઈ કારીગર જ નહીં છે ગામમાં. એકડ તોડી નાખું છું આજ તો બધા ઈટું બીટું બધું મારા ફાય હોમેથી મગાવું. ઘેર તો શીખ ને, ફોન તો કર્યો છે, કટલી તો ઉઘાડી છે. ના રમેશલાલ, હે રમેશલાલ, હે, એટલે મારા પેલા ફોન કરીને ચો ઓઠે ઓઠે હતો છો?
અલા બધું આમાં જાડી જાડી પાટે તો
એટલે આ બધું આ તમે આ શું બધું આ તાત્કાલિક ફોન આવ્યો કે રમેશલાલ કે ઘર કરે છે, ઘર કરે છે,
ઓવા કારીગર ફોન આજે આપણે મંજૂર મકાન મંજૂર છે ને?
મંજૂર થયું છે એમ ને?
હો, એટલે સણું છે ને ત્યાંમાં તમારે બોલાય તો.
બરાબર. તું બીટું બધું નવું લાવવાનું છે આપણે.
હા તો આટલી ટીટી ચાલે, બીજી પર લાવજો.
ના ચાલે આટલી તો ચાલતી છે ભલામણ. અહીંયા બે મકાન એક કરવાનું છે, એક જ કરવાનું છે, પણ તમારે પ્લેટ ઉપાડવી પડશે, હોય તો પાણી ભરાય છે યાર.
તે એક જ કરવા જાય. ઓય એ તો બધું કરશે પણ
ત્રણ ફૂટ હાઈટ ઉપાડવી પડશે તાબા આવવાની.
ત્રણ ફૂટ તે ઉપાડી લે, ઉપાડી લેવું.
હા, તો જ સારું લાગશે. બોલો, તમારે એસ્ટિમેટ આપી દઉં.
હા
બોલો, ઊંચે કાલું છે કે તાબુ માપીને?
ધાબો માપે પણ કેટલું છે કે ઉચક?
તમારે કેવી રીતે આલવું છે? હું તો બે ભાવ તમને કહું.
બે ભાવ કઈ દે મજૂરીના ઉચકમાં.
આમ કેટલા બાય કેટલાનું કરવું છે કોડો?
ઓમ લંબાઈ ત્રીસ, આનું આમ પોળે પંદર.
ત્રીસ લંબાઈ ત્રીસ ને પંદર, પંદર બાય ત્રીસનું બરાબર.
હા
એટલે ત્રણ ને ત્રણ સાડા ચાર, સાડા ચાર બરાબર તાબુ થાય તમારે.
સાડા ચાર એમ.
હા બરાબર બરાબર છે.
શું છે બોલો?
જો માલ સામાન સાથે ગણું તો ત્રણસો રૂપિયા ફૂટે.
હા હા ત્રણસો રૂપિયા. હા બધું જ
બધું મારું આવી ગયું મટીરિયલ, ઈટું, રેત, ચીમટ બધું. ખાલી બારી બાયણા દરવાજા અને લાઇટ ફિટિંગ તમારું અને કલર તમારો.
એ મારું.
બરાબર.
અને બરા બરાસ ઉપર
બરાસ ઉપર તો મારું બધું કાઢવું પડશે તમને.
ચમ
બરાસે હાલ વીસ રૂપિયાનો ભાવ ચાલે છે ચણતરનો અને પલાટરનો પંદર રૂપિયા.
વીનો ચાલે? હા પંદર રૂપિયા.
બોલો, તમારે કયું આયોજન કાઢવું છે તો મને હાલ ને હાલ કહો તો હું કારીગર લાઈન હવાર પાયો ખોદાવાનું ચાલુ કરાવી દઉં.
બરાબર પણ થોડો અરે મૂકવું પડે યાર.
ચલો મૂકું છું યાર.
તને આ તો તારી વીસ રૂપિયા કોણ, પંદર રૂપિયા કોણ
અરે પણ તમે ગમે એને પૂછો, આખા જગતમાં ગમે એને પૂછો ને તો વીસ રૂપિયા પચીસ રૂપિયાનો ભાવ જ ચાલે છે.
એવું. હેડો પોણી તો પીવાડો, પછી પોણી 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 પછી વાત કરો.
હા હા, પોણી પાવડો. એટલે ડોશી ચો ક્ષેત્રમજી છે કેમ એમ?
ઓય તો ચાલ લે ચાર કાચી. ઓય
હા
કાચી તો સારમાં સાર પૂરા તો ઊંચી જ આવતી નહીં.
નહીં આવતી હું છે બાબડી એમ.
ઓવે, હમણાં હવે આવતી એ સાર લઈને. ઓવે, આમ તો કારીગર તમે મારા પેલો ભાવમાં થોડો માપ કરી તો સારું હતું મારે યાર.
પણ રમેશજી, અમે ભાવમાં કેવું છે ખબર છે?
હા,
હાલ જે બજાર ભાવ નવા સાલના ને જે નવા ભાવ પડ્યા ને એ જ ભાવ તમને આલ્યા છે, કોઈ નવા ભાવ તમે આલ્યા નહીં.
એ વાત સાચી છે,
હા, સમજી રૂપિયો ઓછો લેવી બરાબર, તમે ઘરના છો એટલા માટે.
એ તો બરાબર. સારું હાડો, બોલો માલ સામાન ઉપર તમે શું ભાવ પડશે?
બોલો, જો માલ સામાન સાથે આલવું હોય તો તમારે અઢી લાખ રૂપિયા થાય, બધું મારું ટોટલ આવી ગયું.
હા હા, બધું
હા, અને એકલી મજૂરી ઉપર આલવું હોય તો દોઢ લાખ રૂપિયા મજૂરી.
હમ દોઢ લાખ રૂપિયા મજૂરી.
બોલો, તમને જે લાગે મને તમે કલાક રહીને મને ફોન કરો તો હું કારીગર મારા પાયાવાળા લઈ પાયા બાયા બધું ખોદાઈને કોન્ક્રીટ કરે, કોન્ક્રીટનો બધું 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 તમારે કમ્પ્લીટ.
હોવા હોવા, કમ્પ્લીટ આવી ગયો માલ સામાન બધું બારે બાયણા કમ્પ્લીટ.
બાયણા તમારે લાવવાના, બાયણા હું ફિટ કરી આલ્યું બરાબર.
હા તો વાંધો નહીં, બાયણા હું લાવ્યો,
બીજું બધું મારે કમ્પ્લીટ કરીને પણ લાઇટ ફિટિંગ ને ખાલી સૂનો તમારે લગાવવાનો રહે.
એ તો હું લાવ્યો બરાબર.
સૂનો તો જેઠા મંદર તો મળે છે ઘણો બરાબર.
હોવા તો હું લેતા આવ્યો. સારું
હાર તો હું હવે નીકળું તો કલાક રહીને મને ફોન કરો.
સારું, હું કલાકારને તમને ફોન કરું.
હો હાર હો, તો કોમમાં તમારે નહીં જોવું પડે, તાત્કાલિક તમારે ચાર દાડા ફોન કરી
એ સારું, શું બનો મકાન તૈયાર કરી અને મને હાલવાનું.
તૈયાર કમ્પ્લીટ.
એ સારું.
રમેશલાલ, ના હું શું કહેતો હતો, થોડું બોનો બોનો ચાલતો તાણ.
હવ શું કહેતા હતા? બોનું
હા, દસ હજાર રૂપિયા આલો, ઘણા નહીં જોતા મારે. શું કે દસ હજાર રૂપિયા તમારે કોમ કમ્પ્લીટ થઈ જાય યાર.
દસ હજાર એમ ને કોમ રે અધૂરું ના રહેવું જોઈએ.
હા, દસ હજાર રૂપિયા આલો. એટલે ના રે, આખા પાટણમાં કોઈ દાડો અધૂરો નહીં મિલ્યા ને કોઈને નહીં મિલે, તમારા ભલામણ શું હતું વાત?
હોવા પાછા ન કહે ન કહે ચમ ઘણા કડીએ મારા બોના લઈને જતા રહે છે, પછી ચેડે ઘર તને ગમે રખડે.
ના ના, એ બધા એ લલુ પંચુ કારીગર આવે આપ. ના ના, એવું નહીં, તમે મને બોનો હાલ દો દસ હજાર રૂપિયા બોનો.
હા તો દસ તો નહીં પણ પાંચ હજાર આલું છું, પછી એટલા હાલે છે ચેક આવ્યો ને આ તો મારા ઘરના આલું છું યાર.
પાંચ હજાર લાવડો, પાંચ તો પાંચ લાવડો ને મારે એટલા રાખા તો બે દાડા પેટ્રોલ ના ચાલે કે આમ કુડી તો નહીં લાવે ને આમ ને પૈસા ચોકડે હારો ચેક બેક આવી ગયા લાગે મારા આપડા કમાઈ ગયું પાછે.
હા લો આ પાંચ હજાર રૂપિયા
એક બે ત્રણ ચાર પાંચ થઈ રહ્યા પાંચ હજાર રૂપિયા.
થઈ ગયા, પાંચ હજાર.
હા, તો સોમવારના દાડે હું વહેલો આવી અને પાયા કારીગર લઈને પાયા ખોદાઈ નાખું બરાબર.
સારું, વહેલો આવી જજો. હા, તમે મજૂર લાજ તમે ચાર હાજર કરવાનું.
હા, એ તમારે ખાલી બે ટેમ ચા પાવાની અને એક રોટલો બાજરીનો ખવડાવજો મને બરાબર.
ચા તો હું આવ્યો પાયો. હા તો વધારે રોટલા ખાવા છે, ચાર કાચી રોટલા કરજે.
હાર રોડો હાર, હું જઉં તાણ હવે.
સારું હો, આવજો.
હો, ચિંતા ના કરતા, કાલ બધું આવી જાય બધું.
એ સારું, એ હા સારું.
હો.